ઇન્ડિયન સિરામિક્સ એશિયા એ ઉન્નત વ્યવસાય અનુભવ માટે નવી પહેલ સાથે તેની અત્યાર સુધીની સૌથી મોટી આવૃત્તિ રજૂ કરી છે. ભારતમાં આજે, વધતું શહેરીકરણ, વધતી જતી નિકાલજોગ આવક અને સેનિટરીવેર, ટાઇલ્સ અને અન્ય સિરામિક ઉત્પાદનોની વધતી માંગને કારણે ભારતીય સિરામિક ઉદ્યોગમાં આશરે 9% વૃદ્ધિનો અંદાજ છે. ભારતની સિરામિક્સની રાજધાની તરીકે પ્રખ્યાત ગુજરાતમાં મોરબી સ્થાનિક માંગ અને નિકાસ બંને માટે સિરામિક્સ પ્રોસેસિંગ અને ઉત્પાદન સાથે સંકળાયેલ કાચો માલ, મશીનરી અને ટેકનોલોજી માટે બીટુબી માંગનું કેન્દ્ર છે. તેથી, ગાંધીનગર, ગુજરાતમાં ઇન્ડિયન સિરામિક્સ એશિયા આ ઉદ્યોગ માટે અગ્રણી વેપાર મેળાઓમાંના એક તરીકે ઉભરી આવ્યું છે.
આજના ઇન્ડિયન સિરામિક એશિયાના 18મા એડિશનમાં 200થી વધુ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં અલગ અલગ 10થી 12 દેશોમાંથી, કે જર્મની છે, ઇટલીની છે, ચાઇનાની છે વગેરે બધી કન્ટ્રીઓમાંથી પાર્ટિસિપેટ કર્યું છે. અને આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે, તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી, નવું ઓટોમેશન, નવા રો મટીરિયલ અને નવું આરએનડીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચી લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. સિરામિક ઇન્ડસ્ટ્રીનું ગયા વર્ષનું 40થી 45 હજાર કરોડનું ટોટલ ટર્નઓવર હતું અને આ વર્ષે 60,000 કરોડનું ટર્નઓવર થવા જઈ રહ્યું છે, એટલે 20-25%નો સિરામિક ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ છે.
જે આંતરરાષ્ટ્રીય મશીનરી ઉત્પાદકો, ઉચ્ચ ગુણવત્તાવાળા કાચા માલના સપ્લાયર્સ અને અન્ય સહિત ખરીદદાર અને સપ્લાયર બંને બાજુથી ઘણી કંપનીઓને આકર્ષે છે.
आज हम यहाँ पे हैं because इंडियन सिरामिक्स एशिया, जो साउथ ईस्ट एशिया की और वर्ल्ड की एक बहुत प्राइम हॉटस्पॉट एग्जीबिशन बन चुकी है, जहाँ पे पूरी दुनिया से 200 से ज़्यादा एग्जीबिटर्स अपनी टेक्नोलॉजी डिस्प्ले कर रहे हैं, ताकि जो हमारी मोरबी क्लस्टर इंडस्ट्री है, जो डोमेस्टिक पूरी इंडिया की 90% प्रोडक्शन को देखती है, वो इससे फ़ायदा उठाए। टेक्नोलॉजी में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं, उसको आके देखें, चाहे वो ऑटोमेशन साइड पे हो, चाहे रॉ मटेरियल साइड पे हो। लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं, जो चैटर है इंडस्ट्री में, उसको हम लोग यहाँ पे कैप्चर करते हैं।
2024ની આવૃત્તિ આ પ્રદર્શનના ઇતિહાસમાં સૌથી મોટી સ્થાનિક સહભાગિતા ઓફર કરે છે. ઇન્ડિયન સિરામિક્સ એશિયાની 18મી આવૃત્તિ 6-8મી માર્ચ 2024ના રોજ ગાંધીનગર, ગુજરાતમાં હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવી છે.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.